નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
વડોદરા મહાનગરપાલિકામાં પત્રકારો પર પ્રતિબંધનો વિવાદ ઊભો થયો છે, જે અંતર્ગત પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને મૌખિક રજૂઆત કરવામાં આવી. સમિતિએ માંગ કરી કે પત્રકારો માટે કોઈ કાળા નિયમો લાગુ કરવામાં ન આવે. આ સાથે જ પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ દ્વારા વડોદરા મહાનગરની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે આવેલ મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે પત્રકારો પર લગાવેલ રોક સામે રજૂઆત કરવામાં આવી, તેમજ ખોટી રીતે બની બેઠેલા પત્રકારોના નામ વડોદરા મહાનગરની માહિતી પુસ્તક ડાયરીમાં ન સમાવવા માટે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરને પણ રજૂઆત કરાઈ હતી.
નામ ના છાપશો અને એક એક ટાઇટલમાં પાંચ પાંચ છ છ જણના નામ છાપવામાં આવશે, જેનો કોઈ રોલ જ નથી હોતો, બરાબર? એ નામ છપાય છે ને તો એ ડાયરીનો બજારમાં એ લોકો મિસયુઝ કરે છે અને જેના કારણે અમે ફૂલ ટાઈમ પત્રકારત્વ કરીએ છીએ. અમે દિલ્હીથી લાયસન્સ લઈને કામ કરીએ છીએ, તો અમારી ગરિમાને ઠેસ પહોંચે છે એવા કાર્ય લોકો કરી રહ્યા છે.
એન્ટ્રી પાડીને તેમને શું કહેવાય પ્રવેશ આપવામાં આવતો હતો. જે નિર્ણય ગણતરીના કલાકોમાં કમિશનર દ્વારા રદબાદલ કરવામાં આવે છે. પણ આ જે દુષ્ટાથી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે, મીડિયા પર પ્રતિબંધ લગાવવામાં આવે છે, તેનો પણ પત્રકાર હિત રક્ષક સમિતિ આરએનએ ગ્રુપ સખત શબ્દોમાં વખોડે છે અને ચેતવણી આપે છે કે જો આ રીતનો કોઈ પણ તકલાથી નિર્ણય જો આવનારા દિવસોમાં લેવાની દુષ્ટાથી કરવામાં આવી તો પત્રકાર હિત રક્ષક સમિતિ આરએનએ ગ્રુપ તેમજ તમામ પત્રકારો શાંતિથી નહીં બેસે અને આનો ઉગ્ર જવાબ આપવામાં આવશે. હિમાંશુ જોશી.
પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ છેલ્લા એક વર્ષથી પત્રકારોના અવાજ બનીને કામ કરતી સમિતિ બની છે અને અમારા આ સંગઠનના ધ્યાન પર દોરવામાં આવેલું કે કોર્પોરેશનના કમિશનર સાહેબની લોબીમાં પત્રકારોને ત્યાં જવા માટેની રોક લગાવવામાં આવી છે. ત્યારે આ બાબત અમારા ધ્યાનમાં આવતા અમે સમગ્ર સંગઠનની અમારી કોર કમિટીની એક બેઠક કરી અને એક નિર્ણય કર્યો કે ગયા બે દિવસમાં નિર્ણય કરેલો કે આજે અમારે કમિશનરશ્રીને આના અનુસંધાનમાં વાત કરવાની હતી. આજે અમે અહીંયા મળવા આવ્યા. કમિશનર સાહેબ કોઈક કારણોસર કોઈક દિલ્હીથી ટીમ આવેલી છે તેના કારણે બહાર છે, પરંતુ અમને તુવેર સાહેબ સાથે મુલાકાત કરવામાં આવી અને અમે તેમને ખૂબ સ્પષ્ટ શબ્દમાં કીધેલું છે કે પત્રકાર પ્રેસ એટલે દેશની ચોથી જાગીર છે અને તેમ તેમાં કામ કરનાર મીડિયાકર્મીને ક્યાંય રોકવામાં ના આવે. એક દિવસ તો શું, પણ એક કલાક માટે પણ આવા કોઈ પત્રકારોને રોકવામાં ના આવે તેની અમે ધારદાર રજૂઆત કરી છે તુવેર સાહેબને અને તુવેર સાહેબ દ્વારા અમે કીધું છે કે આ મેસેજ કોર્પોરેશનના કમિશનર શ્રી પહોંચે અને આમાં ધ્યાન દોરે કે ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ આપણી કોર્પોરેશનની વડી કચેરીના કોઈ પણ અધિકારી દ્વારા ના થાય અને આવો કોઈ પણ પ્રકારનો કાળા કાયદા સમાન કહેવાતા એવા નિર્ણયો લેવામાં ના આવે આડેધડ, કે જેથી કરીને પત્રકારનું સ્વાભિમાન ખોરવાય. અમે આજે પણ પત્રકાર હિતરક્ષક સમિતિના માધ્યમથી કહીએ છીએ કે ભવિષ્યમાં પણ આવનાર સમયમાં ક્યારે પણ પત્રકારો પર ખોટી રીતે કોઈ પણ નિર્ણયો લેવામાં આવશે ત્યારે ત્યારે અમારી સમિતિ કામ કરશે. બીજી અમારી લેખિત એક રજૂઆત એવી હતી કે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં અમે કોર્પોરેશનના કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે ખોટી રીતે એટલે
Subscribe now and press the bell icon. Never miss an update.